લોકસભા ચૂંટણી માટે હવે પ્રચાર પડઘમ જે છે તે શાંત થઈ ગયા છે અને હવે ઉમેદવારો જે છે માત્ર ડોર ટુ ડોર પ્રચાર કરી શકશે. લોકસભા ચૂંટણી માટે પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે. પ્રચાર પડઘમ શાંત થતા જ ઉમેદવારોએ શરૂ કરી છે બેઠકો. આપણી સાથે સંવાદદાતા તેજસ આપણી સાથે જોડાઈ ગયા છે. તેજસ, આજના દિવસે પ્રચાર પડઘમ જે છે તે શાંત થઈ ગયો છે અને અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે ઉમેદવારોએ બેઠકો શરૂ કરી છે, તેને લઈને શું છે વિગતો?
વિની, ચોક્કસથી જે પ્રમાણે પ્રચાર પડઘમ જે છે સાંજના છ વાગ્યાથી શાંત થયા છે, પરંતુ કાર્યકરોમાં ઉત્સાહ હજુ પણ યથાવત છે. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક ના જે મધ્યસ્થ કાર્યાલયના જે દ્રશ્યો છે તે હાલ જોઈ શકાય છે. મોડી રાત્રે પણ કાર્યકર્તાઓનો જે અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. દિવસભરના પ્રચાર બાદ જ્યારે પ્રચાર પડઘમ શાંત પડ્યા ત્યારબાદ પણ આવતીકાલ માટે જે ડોર ટુ ડોર પ્રચાર કરવાનો આવતો હોય તો તે સંજોગોની અંદરને સાથે જ જે વોટર સ્લીપથી સહિત વોટર સ્લીપ આપવાની બાબતથી લઈને બાકીની જે બાબતો જે બાકી રહેતી હોય તે તમામ બાબતને લઈને શું કામગીરી કરવી તે માટે કાર્યકર્તાઓ એકત્રિત થયા છે. લોકસભા બેઠકના ઉમેદવાર એચ એસ પટેલ પણ અહીંયા હાજર છે. જેઓ જે કાર્યકર્તાઓ છે તેમનો એક અલગ રીતે ઉત્સાહ વધારતા પણ જોવા મળતા હોય છે અને અત્યારે મોડી રાત્રે પણ તેઓ પોતાના કાર્યાલય પર હાજર છે. એમની સાથે સીધી વાત કરીએ, કયા પ્રકારનો પ્રચાર રહ્યો અને આજના દિવસની કયા પ્રકારની કામગીરી, આવતીકાલે કયા પ્રકારની કામગીરી?
જો તેર માર્ચે પાર્ટીએ મને ઉમેદવાર તરીકે ઘોષિત કર્યો, ચૌદ માર્ચથી એટલે કે લગભગ દોઢ પોણા બે મહિનાથી મારી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાઓ સતત પ્રજાની વચ્ચે જઈને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં મત માગ્યા. આજે સાંજે છ વાગે ચોક્કસપણે પ્રચાર પડઘમ બંધ થયા એટલે હવે સભા સરઘસ નહીં થાય, પણ મારા કાર્યકર્તાઓમાં આપ ઉત્સાહ જોઈ રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઉત્સાહભેર આવતીકાલે પણ કોઈ જગ્યાએ અગર સ્લીપ વતન બાકી છે તો એ જોઈ લેશે અને ડોર ટુ ડોર રાઉન્ડ મારીને પ્રજાને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં મત આપવા માટે અને વધુમાં વધુ મતદાન થાય એ દિશામાં પ્રયત્નશીલ રહેવાનો છે.
ખાસ કરીને જ્યારે ઉમેદવાર છે તેમના માટે કાર્યકર્તાઓ પ્રચાર કરતા હોય, કાર્યકર્તાઓનો કેવો ઉત્સાહ તેમને જ પૂછીશું. ભાઈ, શું કહેશો, કયા પ્રકારનો ઉત્સાહ દિવસ દરમિયાન રહ્યો, અત્યાર સુધીનો જે પ્રચાર રહ્યો તે બાબતે?
જ્યારથી પણ ચૂંટણી જાહેર થઈ છે ત્યારથી દેશના યશસ્વી, એટલે અમે તો એવું કહીએ છીએ કે ભારત દેશના ભાગ્ય વિધાતા નરેન્દ્રભાઈ જ્યારે વડાપ્રધાન ત્રીજી વખત બનતા હોય અને અમારા પૂર્વ લોકસભાના ઉમેદવાર જ્યારથી જાહેર થયા છે હસમુખભાઈ પટેલ, ત્યારથી અનેરો ઉત્સાહ અને આનંદ છે. અને આપના માધ્યમથી એ ABP Asmita દ્વારા કહેવા માગીએ છીએ ગુજરાતની જનતાને કે સાતમી મે આ ઇલેક્શન પર્વ લોક પર્વની જેમ ઉજવે અને સવારે વહેલા ઉઠીને પોતપોતાનું મતદાન કરે કરે અને કરાવે.
બેન, તમે શું કહેશો, કેટલો ઉત્સાહ રહ્યો અને અત્યારે જે રીતનો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે?
ખાસ કરીને સાતમી મેએ જે અમારા પૂર્વ લોકસભાના સાંસદ બીજી વાર રિપીટ થયા છે એવા હસમુખભાઈ પટેલ એકદમ સરળ સ્વભાવના અને જમીન સાથે જોડાયેલા છે, ત્યારે અમારા સર્વે કાર્યકર્તામાં એટલો ઉત્સાહ છે કે અમે અહીંયા બધા કાર્યકર્તા પહેલેથી જ કામે લાગી ગયા છે અને નાનામાં નાના માણસોને અને ગલીઓની અંદર, ચાલીઓની અંદર સંપર્ક કરી અને ઉત્સાહ વધાર્યો છે.
જી.